રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. સાપ્તાહિક રાશિફળ 5 જાન્યુઆરીથી 11 જાન્યુઆરી 2026. જ્યોતિષી વિશ્લેષણ પ્રસ્તુત કરતા મુકુંદ જોશી, Bhavi Darshan YouTube ચેનલ. નમસ્કાર દર્શક મિત્રો, Bhavi Darshan યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું મુકુંદ જોશી. વર્ષ 2026ના આ પ્રથમ સપ્તાહમાં ગ્રહોની ચાલ તમારા જીવનમાં કેવા પરિવર્તનો લાવશે તેની વિસ્તૃત ચર્ચા આજે આપણે કરીશું. તો ચાલો, પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આ સપ્તાહ તમારા માટે ઉર્જાનો સ્ત્રોત બનીને આવશે. મંગળના પ્રભાવ હેઠળ તમારો આત્મવિશ્વાસ સાતમા આસમાને રહેશે. કારકિર્દીની વાત કરીએ તો નોકરીમાં લાંબા સમયથી અટકેલા પ્રમોશન કે નવી જવાબદારીઓ મળવાની પ્રબળ શક્યતાઓ રહેલી છે. ઉપરી અધિકારીઓ તમારા કામની ખાસ નોંધ લેશે. વેપાર કરતા મિત્રો માટે નવા સાહસો માટે સમય અનુકૂળ રહેલો છે, પરંતુ દસ્તાવેજી કામકાજમાં ઉતાવળ ન કરવી. પરિવારની વાત કરીએ તો ઘરમાં સુખ શાંતિ જળવાશે, સંતાનોનું પ્રશ્ન ઉકેલાશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ માનસિક રીતે મજબૂત રહેશો, પણ શારીરિક થાક વર્તાય તો પૂરતી ઊંઘ ખાસ લેવી. શુભ દિવસ જોઈએ તો મંગળવાર, તેમજ શુભ રંગ જોઈએ તો લાલ. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. વૃષભ રાશિના જાતકો માટે આ અઠવાડિયું આર્થિક વ્યવસ્થાપનનું રહેલું છે. નાણાકીય આવકના નવા સ્ત્રોત ખુલશે, પરંતુ તેની સામે આકસ્મિક ખર્ચ પણ આવી શકે છે. બચત પર ખાસ ધ્યાન આપવું જરૂરી છે. જીવનસાથી સાથેનો તાલમેલ વધશે. અપરિણિત લોકો માટે લગ્નની વાત આગળ વધી શકે છે. મિલકત, જો તમે જમીન કે મકાન ખરીદવાનું વિચારી રહ્યા હો તો આ સપ્તાહમાં કોઈ મહત્વનો નિર્ણય લઈ શકાય છે. શુભ દિવસ જોઈએ તો શુક્રવાર, તેમજ શુભ રંગ જોઈએ તો સફેદ. ત્રીજી રાશિ મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. તમારી વાણી અને બુદ્ધિ ચાતુર્યથી તમે આ સપ્તાહમાં અશક્ય કામોને પણ શક્ય બનાવી શકશો. માર્કેટિંગ, સેલ્સ અને કન્સલ્ટન્સી સાથે જોડાયેલા લોકો માટે આ સમય સુવર્ણ રહેલો છે. તમારી વાણીથી લોકો પ્રભાવિત થશે. શિક્ષણની વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે એકાગ્રતા વધારવાનો આ ઉત્તમ સમય રહેલો છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતાના યોગ પણ બની રહ્યા છે. સામાજિક મિત્રો સાથે પ્રવાસ કે મનોરંજનના પ્રસંગો બનશે. શુભ દિવસ જોઈએ તો બુધવાર, શુભ રંગ જોઈએ તો લીલો.
ચોથી રાશિ કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. આ સપ્તાહ થોડું સંવેદનશીલ અને ભાવનાત્મક રહી શકે છે. ચંદ્રની ગતિ તમારા મન પર અસર કરશે. માનસિક ભૂતકાળની યાદોમાં ખોવાયેલા રહેવા કરતાં વર્તમાનમાં જીવવાનો પ્રયાસ જરૂરથી કરો. કાર્યક્ષેત્ર, કામમાં ધીમી પણ મક્કમ પ્રગતિ થશે. ઉતાવળમાં કોઈ પણ મોટો નિર્ણય લેવો નહીં. પરિવારની વાત કરીએ તો માતાના સ્વાસ્થ્યની કાળજી લેવી ખાસ. જૂના મિત્રોને મિલનથી માનસિક રાહત પણ મળી શકે છે. શુભ દિવસ જોઈએ તો સોમવાર. શુભ રંગ જોઈએ તો સફેદ. પાંચમી રાશિ સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિંહ જેવું નેતૃત્વ અને તેજ તમારા વ્યક્તિત્વમાં છલકાશે. સામાજિક વર્તુળોમાં તમારું માન સન્માન વધી શકે છે. તમે જે પણ કામ કરશો તેમાં તમારી આગવી ઓળખ ઊભી થઈ શકે છે. વેપારી મિત્રો માટે જો તમે ભાગીદારીમાં ધંધો કરો છો તો નફામાં વધારો પણ થશે. સરકારી કામકાજમાં સફળતા મળશે. પરિવારની વાત કરીએ તો સંતાનોની પ્રગતિથી મન હર્ષિત થશે. આ શુભ દિવસ જોઈએ તો રવિવાર. શુભ રંગ જોઈએ તો સોનેરી, ગોલ્ડન. છઠ્ઠી રાશિ કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. આ સપ્તાહ તમારા માટે શિસ્ત અને સચોટ આયોજનનું રહેલું છે. વ્યવસાય કરતામાં નોકરીમાં કામનું ભારણ વધી શકે છે, પરંતુ તમારી વ્યવસ્થિત કાર્યશૈલી તમને વિજય અપાવશે. આર્થિક રીતે સ્થિતિ મજબૂત થતી જણાશે. જીવનસાથી, તમારા પાર્ટનર સાથે વૈચારિક મતભેદ દૂર થશે અને એકબીજા પ્રત્યે વિશ્વાસ વધશે. આરોગ્યની વાત કરીએ તો બહારનું ખાવા પીવાનું ટાળવું, પાચન તંત્રમાં ગરબડ થઈ શકે છે. શુભ દિવસ જોઈએ તો ગુરુવાર. શુભ રંગ જોઈએ તો વાદળી. સાતમી રાશિ તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકો માટે આ અઠવાડિયું જીવનના દરેક ક્ષેત્રમાં સંતુલન જાળવવાનું રહેશે. કલા, મીડિયા, જે લોકો ક્રિએટિવ ફિલ્ડમાં છે તેમના માટે આ સમય ખૂબ જ સર્જનાત્મક રહેશે. નવી તકો સામે ચાલીને આવશે. પ્રેમ સંબંધ, પ્રેમમાં રહેલા જાતકો માટે રોમેન્ટિક પળો વિતાવવાની પણ તક મળશે.
ખર્ચ તેમજ આવક વચ્ચે સંતુલન રહેશે. શુભ દિવસ જોઈએ તો શુક્રવાર, શુભ રંગ જોઈએ તો ગુલાબી. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. તમારી રાશિ માટે આ સપ્તાહ થોડું રહસ્યમય અને ઊંડા વિચારોવાળું રહેશે. સફળતા, અટકેલા સરકારી કે કાયદાકીય કામોમાં ગતિ આવશે. અચાનક ધનલાભ થવાના પણ યોગ બની રહ્યા છે. સાવધાની, તમારી અંગત વાતો કોઈને કહેતા પહેલા વિચારજો. ગુપ્ત શત્રુઓ તમારી છબી બગાડવાનો પ્રયાસ જરૂરથી કરી શકે છે. આધ્યાત્મતા, પૂજા પાઠ અને ધ્યાન કરવાથી માનસિક શાંતિ મળશે. શુભ દિવસ જોઈએ તો મંગળવાર, શુભ રંગ જોઈએ તો મરૂન. નવમી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. જ્ઞાન અને પ્રવાસ માટે સપ્તાહ ઉત્તમ રહેલું છે. વિદ્યાર્થીઓ જે વિદેશ ભણવા જવા માગે છે તેમના માટે પ્રક્રિયા શરૂ કરવા માટે સારો સમય રહેલો છે. ધાર્મિકતા, કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત કે ઘરમાં માંગલિક પ્રસંગનું આયોજન થઈ શકે છે. વડીલો અને મિત્રોના સહયોગથી મોટું કામ પાર પડશે. શુભ દિવસ જોઈએ તો ગુરુવાર, શુભ રંગ જોઈએ તો પીળો. દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. ધીરજ અને સખત મહેનત એ જ તમારો મંત્ર રહેશે. કારકિર્દીની વાત કરીએ તો કાર્યસ્થળ પર સ્થિરતા આવશે. ઉતાવળે કરેલા નિર્ણયો નુકસાન પહોંચાડી શકે છે, એટલે ધીરજ રાખવી અને કામ કરવું. પારિવારિક જવાબદારીઓ વધશે, પરંતુ તમે કુશળતાપૂર્વક તેને નિભાવી શકશો. વડીલોના આશીર્વાદ તમારી સાથે રહેશે. શુભ દિવસ જોઈએ તો શનિવાર, શુભ રંગ જોઈએ તો ભૂરો. 11મી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. તમે હંમેશા કંઈક નવું કરવામાં માનો છો અને આ સપ્તાહ તમને એક નવી તક પણ આપશે. નવીનતા, ટેકનોલોજી કે ઇનોવેશન ક્ષેત્રે કામ કરતા લોકોને મોટી સફળતા મળી શકે છે. નવું ગેજેટ કે વાહન ખરીદવાના પણ યોગ બની રહ્યા છે. સામાજિક, નવા લોકો સાથે મુલાકાત ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વાત કરીએ તો માનસિક સ્ફૂર્તિ જળવાઈ રહેશે. શુભ દિવસ જોઈએ તો શનિવાર, શુભ રંગ જોઈએ તો આકાશી વાદળી.
છેલ્લી રાશિ, 12મી રાશિ મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આ સપ્તાહ મન અને આત્માનું મિલનનું છે. આધ્યાત્મ: તમને દાન, પુણ્ય અને સેવાના કાર્યોમાં રુચિ જાગશે, જેનાથી તમને આંતરિક શાંતિનો અનુભવ થશે. વ્યવસાય: તમારી કામ કરવાની ધીમી પણ ચોકસાઈભરી પદ્ધતિથી વેપારમાં વૃદ્ધિ થઈ શકે છે. પરિવાર: જીવનસાથી તમારી ભાવનાઓને સમજશે અને દરેક નિર્ણયમાં સાથ જરૂરથી અપાવશે. શુભ દિવસ જોઈએ તો સોમવાર, શુભ રંગ જોઈએ તો જાંબલી. નિષ્કર્ષ ભાવ. પ્રિય દર્શક મિત્રો, ગ્રહો આપણને માર્ગ બતાવે છે, પણ સાચી સફળતા તો આપણી મહેનત અને સકારાત્મકતાથી જ મળે છે. જો તમને આ રાશિફળ ગમ્યું હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરશો, અન્ય મિત્રો સાથે પણ શેર કરવાનું ભૂલશો નહીં અને તમારી પોતાની ચેનલ ભાવિ દર્શનને સબસ્ક્રાઈબ કરવાનું પણ ચૂકશો નહીં. મિત્રો, ભગવાન સૌનું કલ્યાણ કરે. આપનું આ અઠવાડિયું સુખ તેમજ શાંતિ અને સમૃદ્ધિથી ભરેલું રહે તેવી પ્રભુ પાસે પ્રાર્થના. હું છું મુકુંદ જોશી, ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કોમેન્ટની અંદર હર હર મહાદેવ જરૂરથી લખશો.